Background in a business development,
પૂર્વ હોદ્દેદારો, સભ્યો, સર્વે મિત્રોનું આ પ્રસંગે હાર્દિક સ્વાગત કરું છું.
ગાંધીનગર ટ્રાય સિટીમાં તેજી ટોપ પર રહેશે. નેક્સ્ટ. સો ફર્સ્ટ એડિશન અમે ગિફ્ટ સિટીમાં કરેલું, આ સેકન્ડ એડિશન થવા જઈ રહ્યું છે અને આ ટ્રાય સિટીને એક બૂમ સિટી તરીકે એક આખી ઓળખ આપેલ. નેક્સ્ટ. નેક્સ્ટ. સો 10, 11, 12, PDPU Circle, this second edition of the Tri City Property Fest is happening. Next, next. અને મને કહેતા ખૂબ આનંદ થાય છે આજે કે આખો શો ફૂલ્લી બુક છે અને ઉપરથી અમારે ડોમમાં એડ કરવું પડ્યું છે કે એટલો સુંદર પ્રતિસાદ છે કે છેલ્લે
નગર અને ગિફ્ટ સિટી, એ ત્રણેયને લઈને ટ્રાય સિટી શબ્દનું પ્રયોજન કરેલું હતું. અમદાવાદ એ આપણું પાસ્ટ છે, ગાંધીનગર એ વર્તમાન છે અને ગિફ્ટ સિટી એ ફ્યુચર છે. આ આખા જે ટ્રાય
મિત્રો, તારીખ 10, 11, 12 જાન્યુઆરી સવારે 10 વાગે ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈના વરદ હસ્તે ટ્રાય સિટી પ્રોપર્ટી ફેસ્ટ 2025નું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર લગભગ લગભગ 68થી વધારે બિલ્ડર મિત્રોએ સ્ટોલ લઈ અને આની અંદર ભાગ લીધેલ છે. ગાંધીનગરની અંદર વસવાટ કરવા માંગતા દરેક વ્યક્તિને પોતાના અનુકૂળ પ્રોપર્ટી મળી રહે એના માટેનું આ એક સુઆયોજન છે, જેની અંદર ગાંધીનગર CREDAI ગાંધીનગર તરફથી આવનાર દરેક વ્યક્તિને 1 લાખ સુધીનું ડિસ્કાઉન્ટ ઓફર તેમજ દરેક કલાકે એક ઇલેક્ટ્રિક વ્હીકલ, દરેક કલાકે એમને ગિફ્ટ તેમજ દિવસે એક દિવસમાં બે ઇલેક્ટ્રિક વ્હીકલનું પણ ગિફ્ટનું આયોજન કરેલ છે. ગાંધીનગરમાં વસવાટ કરવા માગતા દરેક વ્યક્તિને અમારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. દરેકે ભાગ લે એ અપેક્ષા સાથે મોસ્ટ welcome.
Okay.